Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. સવાર સવારમાં આજે આલુ પરોઠા બનાવ્યા છે. જો ને ચા અને દૂધ. સાને સોસ સાથે ગમે છે તેને સોસ અને પરોઠો ખાશે. તો બધા નાસ્તો કર્યો કે નહીં કર્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે તો નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો ચાલો તમે પણ આવી જાઓ ને ફટાફટ નાસ્તો કરી લો. તો ક્યાં જવાનું છે રૂશાન?
कहाँ जाना है?
એ રૂસુ, ક્યાં જવાનું છે? હે
pinchu के घर जा रहे हैं, है ना?
તો ચાલો આપણે પિંચુના ઘરે જવાનું છે. તો પેલા બજાર બજાર જશું, પછી પિંચુના ઘરે જશું. રેડી થઈ ગયું છે, તો ચાલો પિંચુના ઘરે મળીએ પછી થોડી વાર પછી. ટકુ
हेलो, ये देखो हमारा pinchu कैसा हो गया है, टका हो गया है। <laughs> है ना pinchu? Pinchu ટકો થઈ ગયો છે.
છોકરો બની ગયો થોડાક દિવસ.
અરે આ ઉતરી ગયો.
હમ
જો pinchu. તો બે પાર્ટી અહીં બેસી ગઈ છે, રુશાંત ને નીરવ. એમના જોડે એક બીજો આવી ગયો છે ટકો અમારો પિંચુડો. એ શું કરે તું? જો કેવું થઈ ગયું છે વાળ તો ત્યારે કેવું દેખાતું, હવે કેવું છે? ચલો pinchu ઘરે છે આજે પાર્ટી.
તો પિંચુના ઘરેથી આવી ગયા છીએ અમે. ને જો રૂશાન પણ. તો પિંચુના ઘરે સરસ મજાનું જમ્યા, જમવાનું અને સરસ મજાની વાતો થોડી કરી અને પિંચુને સરસ મજાની રમાડી અને થોડી મસ્તી કરી pinchu જોડે, એવું કંઈક કર્યું અને સરસ મજાનું જમ્યા. હે હવે રૂશાનભાઈને શું થયું છે ખબર નહીં. તો ચાલો હવે થોડી વાર આરામ કરશું, આરામ કરીને પછી પાછું આપણે કંઈક કામ કરશું. ચાલો જો ચોકલેટ માટે રીસાણો છે, શું કરવાનું? હા, લાવી આપવાનું છે સાંજના. તો ચાલો હવે થોડી વાર સુઈ જઈએ.
તો ઊંઘીને ઉઠી ગયા છે, રુશાંતને ભૂખ લાગી ગઈ છે, હે ને? તો શું બનાવે છે રુશાંત? ભૂખ લાગી છે તો મેગી. રુશાંતના બાલ જો કેવા છે બાકી, હે ને? હીરો એકદમ ભૂત ટાઈપ હીરો, હે ને? જબરજસ્ત.
અહીંયા બને છે મેગી રુશાંત માટે.
मैगी.
રુશાંત કો લગી છે ભૂખ,
ये चाकू लग जाएगा यहाँ से.
તો અમે બનાવીએ છીએ મેગી રુશાંત માટે.
अबे आवाज बंद करो कोई.
રુશાંતને ભૂખ લાગી છે, હે ને રુશાંત?
हाँ,
રુશાંતે ખાધું નહોતું બરાબર, થોડુંક જ ખાધું હતું. પાગલ છોકરો છે આ,
क्या किया?
પાગલ લડકા હે, ખાતા નહીં હે,
पागल बच्चा, क्या पागल लड़का.
પાગલ બચ્ચા. તો ચલો ફટાફટ મેગી બનાવીએ, રુશાંતને ખવડાવીએ. વાગી ગયા છે છ, સાંજના છ વાગ્યા છે, હે ને?
ऐसा बोलेगा ना मैं कैमरा बंद कर दूंगा. बंद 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 बंद, चुप हो जा.
તો ફટાફટ મેગી બને એટલે રુશાંત ખાઈ લે, આપણે બી થોડીક ખાશું.
હા, બે બે ખાવાનું આપણે બે.
ઓકે બાય. શું લાવે છે?
આ મારા માટે આમાં રમકડો આવશે અને ખાવામાં આવશે.
હમ તો રુશાંત કંઈક લાવે છે, દૂધ લેવા ગયા હતા અમે, આવું કંઈક લેવડાવે છે આ.
ખોલી બતાવું?
બરાબર, જોઈએ આમાં શું આવે છે ખોલીને.
હા, ખુલી ગયું, ખુલી ગયું.
ખોલો, શું આવ્યું?
ઓએ હવે
ઓ, આમાં કંઈક આવ્યું છે, મોટું આવ્યું છે.
મોટું નિકાલ દો.
નિકાલો મોટું.
મોટું પતલું. અરે इसमें પતલું नहीं हो?
એ આમાં મોટું આવ્યું છે, દેખો આ મોટું છે.
हाँ, मोटू और पतलू की जो भी है.
આમાં ખાવાનું હશે કંઈક, ચોકલેટ ને શું છે બતાવો. ઓ, આવું કંઈક ખાવાનું છે, ચોકલેટ.
कैसे खाएंगे इसको? तो चमची कहाँ है?
આ જોઈએ, રૂકો. તો જો આ મોટું આવ્યું છે, મોટું, અને એક આ પતલુંનું કંઈક સ્ટીકર છે.
और આમાં કઈ છે
આ મોટુંનું છે, જો આવું કંઈક છે. કેમ રમવાનું એ જોશું આપણે.
જો. અરે સમોસા
આ છે સમોસા, સમોસા
પણ પછી આને ઓ
જેકેટ છે, જેકેટ ને સમોસા, બરાબર.
ઓહો, આ જો કઈ છે આમાં.
આમાં છે, બતાવશે કંઈક, સ્કેન કરીને આમાં ગેમ રમવી તો રમાય એવું છે. તો ચોલ શાંત ખાવા બી ગયું. ચોકલેટ કેવું લાગે છે?
बहुत मस्त है.
ઓકે ચલો મળીએ ફટાફટ જમવાના ટાઈમે હવે.
તો આજે તો pinchu ના ઘરે ગયા હતા, ત્યાં જમ્યા. અત્યારે જમવાનું બાકી છે, બની ગયું છે પણ હવે જમી લેશું. તો આજનો દિવસ અમે કંઈક આવો જ શું કહેવાય કાઢ્યો. તમે કેવો દિવસ તમારો ગયો કમેન્ટમાં જરૂરથી કહેજો.
આ મોટું પતલું છે.
તો બસ આજના માટે આટલું જ. અને Video સારો લાગે તો વધારે વધારે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. તો આપણે સાંજનું જમવાનું રેડી છે. તો જમવામાં જો ખીચડી, સરસ મજાની ડુંગળી કાપી લીધી છે. તો આજે ખીચડી અને ડુંગળી સાથે ખીચડી ખાવાના છે. તો આવી જાઓ બધા ફટોફટ ખાવા માટે. Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બધાને જય શ્રી કૃષ્ણ.